મારા બાબુભાઈ પટની, હું યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આયુષ્માન કાર્ડના કેમ્પની અંદર સેવાકીય કાર્યવાહીમાં જોડાયેલો છું. અત્યારે સવારથી જ સો થી એકસો વીસ લોકોના રજીસ્ટ્રેશન કરી દેવામાં આવ્યા છે અને પચીસથી ત્રીસ લોકોના આયુષ્માન કાર્ડ નીકળી પણ ગયા છે. આયુષ્માન કાર્ડ એક આમ જનતા માટે એક જરૂરી પુરાવો સાબિત થાય છે અને એક સેવાકીય કાર્ય છે. યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મફતમાં નિઃશુલ્ક એક પણ રૂપિયો લીધા વગર નવું આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવે છે અને અત્યારે સવારથી જ લોકોનો કાફલો અહીંયા આવી ગયો છે અને સવારથી સો થી એકસો વીસ માણસો અહીંયા આવી ચૂક્યા છે અને ત્રીસ થી ચાલીસ માણસોના આયુષ્માન કાર્ડ નીકળી પણ ગયા છે.
નમસ્કાર, મારું નામ પટની પ્રકાશ નગીનભાઈ છે અને આજે યુવા ટીમ, યુવા સામાજિક ઉત્થાન સ્વયંસેવક સંઘ, Youth Social Upliftment and Volunteer Association દ્વારા અહીંયા આયુષ્માન કાર્ડ નો કેમ્પ રાખવામાં આવ્યો છે. આ કેમ્પની શરૂઆત અમે દિવાસામાં દિવસે જે કલેક્શન લીધેલું, જે મોબાઈલ નંબર, જેના ડોક્યુમેન્ટ નતા, જેને જે જે ડોક્યુમેન્ટ્સની જે ખોટ હતી, એનો અમે મોબાઈલ નંબર થકી એમનો દરેકનો વ્યક્તિગત કોન્ટેક્ટ કરી અને દરેકને આયુષ્માન કાર્ડ માટે જાગૃત કરી અને આજે અમે કેમ્પ યોજ્યો છે. આ કેમ્પમાં વ્યક્તિથી વ્યક્તિ સુધી પહોંચીને ચાલીએ ચાલીએ જઈને અમે કોન્ટેક્ટ કરીને આજે આ કેમ્પનું આયોજન કર્યું છે અને આજે અહીંયા આ આયોજન સફળ થતું જોવા મળે છે. એનો ખૂબ ખૂબ આભાર સમાજને આપવા માંગીએ છીએ. અને આજે લગભગ અમે સર્વે પ્રમાણે લગભગ ચાલીસ પ્લસ કુટુંબોના આયુષ્માન કાર્ડ દિવાસાના દિવસે નતા એવી માહિતી મળતા, દોઢસો થી બસો લોકોના આયુષ્માન કાર્ડ ના હોવાની માહિતી મળતા અહીંયા અમે એક કેમ્પનું આયોજન રાખ્યું અને એ દરેકે દરેક લોકોને આયુષ્માન કાર્ડનો લાભ મળે એના માટે અમે એમને મોબાઈલથી કોન્ટેક્ટ કરી અને એમને અહીંયા બોલાવ્યા છીએ. તો અત્યારે હાલ આયુષ્માન કાર્ડની પ્રોસેસ ચાલુ છે. સવારથી નવ વાગ્યાથી આયુષ્માન કાર્ડની પ્રોસેસ ચાલુ છે. એમાં લગભગ ચાલીસથી પચાસ જણના બની ગયા છે અને હાલ પણ આવા બસો થી ત્રણસો લોકોના બનવાની શરૂઆત ચાલુ જ છે. બધાને ટોકન સિસ્ટમથી અહીંયા શાંતિથી બેસાડીને આયોજનબદ્ધ, એમને કોઈ તકલીફ ના પડે એવી રીતે અહીંયા આયોજન કરવામાં આવે છે યુવા ટીમ દ્વારા. અને આનો ઋણ હું સમાજને આપવા માંગીશ અને યુવા ટીમના દરેક યુવાનો યુવાનો જે આયોજનમાં ખડે પગે ઉભા રહ્યા છે એવા દરેક યુવા ટીમના યુવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જય માતાજી મિત્રો, મારું નામ છે પટની દીપક ગોવિંદભાઈ. હું સરસપુર વિસ્તારમાં રહું છું. યુવા ટીમ દ્વારા મને આયુષ્માન કરાવવા માટે જાગૃત કરવામાં આવ્યો હતો ને મારું આયુષ્માન કાર્ડ પાંચ કે દસ મિનિટમાં જ બનીને તૈયાર થઈ ગયું. Thank you યુવા ટીમ.
તુલાબેન દશરથભાઈ પટણી છે. મારા સસરાને અત્યારે યુએન મહેતા હોસ્પિટલમાં એડમિટ છે ને એમને હાલ આયુષ્માન કાર્ડની સખત જરૂર હતી. અહીંયા આવવાથી અમારું તાત્કાલિક આયુષ્માન કાર્ડ નીકળી ગયું છે.
શું કામ આવેલા અહીંયા? નીકળી ગયું?
જણાવવાનું કે હું પત્ની મહેન્દ્રભાઈ નટવરભાઈ સાથે દાટિયાવાળા હું યુવા ટીમ તરફથી આયુષ્માન કાર્ડ બનાવવા માટે અહીં આવ્યો છું. એ વિશે મને જાણ નહોતો કે આયુષ્માન કાર્ડ એટલે શું, પણ હવે મને ખબર પડી કે આયુષ્માન કાર્ડ આપણે ઘણી બધી વસ્તુઓમાં આપણે યુઝ કરી શકીએ છીએ અને જાણ કરી શકીએ છીએ. એના યુવા ટીમ દ્વારા અમને આયુષ્માન કાર્ડ અમારું બની ગયું છે. તે તરફથી અમારા યુવા ટીમ દ્વારા ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિપ્રાય.
મારું નામ છે પટણી આરાધ્યા મહેન્દ્રભાઈ. મારું રેશન આયુષ્માન કાર્ડ નીકળી ગયું છે.
આયુષ્માન.
મોદી વડનગર સોસાયટી સરસપુરથી બોલું છું અને અમારા ગામના યુવા વર્ગ લોકોએ એનાઉન્સમેન્ટ કર્યું હતું આયુષ્માન કાર્ડ માટે, અને આયુષ્માનની એનાઉન્સમેન્ટ થતાં જ અમારે સહ ફેમિલી સાથે અમારા આયુષ્માન સફળતાપૂર્વક નીકળી ગયું છે. તે માટે અમારે તમામ યુવા વર્ગનો અમારો ખૂબ ખૂબ અભિનંદન.
હું રમેશભાઈ પટની. અહીંયા દિવસ અને દિવસ કેમ્પ રાખેલો હતો આયુષ્માન કાર્ડ કરવાનો. નવજવાન છોકરાઓ હોય તો એમણે અમારું નામ લખી અને સરસ સેવા આપી હતી. અત્યારે કેમ્પ રાખ્યો હતો તો ત્યાં અમને બોલાવી અને અમારો આયુષ્માન કાઢી આપેલ છે, તો એમને ધન્યવાદ છે અને એમની સેવાઓ ફરજ સારી રીતે કરેલ છે.
કાલેથી આવ્યો છું. અમારી યુવા ટીમ દ્વારા કેમ્પ રાખવામાં આવ્યો છે આયુષ્માન કાર્ડ માટે, તો મારું આયુષ્માન કાર્ડ નીકળી ગયું, એ માટે અમારી ટીમમાં.
હું નારાયણભાઈ ગલુભાઈ પટની, રહેવાસી બોરટક સોસાયટી. યુવાન ટીમ આયુષ્માન કાર્ડ કરાવવા માટે મારું કામ તો થઈ ગયેલું છે. યુવાન મિત્રોને ધન્યવાદ કે કે અમને રોજના માટે અમને.
સંજીવ પટણી છે. અમે ચંદનનગરથી આવ્યા છીએ. અમારું કાર્ડ કરાવવા માટે, આયુષ્માન કાર્ડ કરાવવા માટે આવ્યા છીએ. અમારું બધાનું કાર્ડ નીકળી ગયું છે.
યુવા સામાજિક ઉત્થાન સ્વયં સેવક સંઘ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આયુષ્યમાન ભારતનો જે કેમ્પ કરેલ છે, તેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કીટ ફાળવેલ હતી એમાં ટોટલ આયુષ્યમાન કાર્ડ પંચ્યાસી નીકળેલ છે તથા યુવા સામાજિક ઉત્થાન સ્વયંસેવક સંઘ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યુવા ટીમ જે આવેલ હતા એના દ્વારા ટોટલ બસો આયુષ્યમાન કાર્ડ લાભાર્થીના આયુષ્યમાન કાર્ડ કાઢેલા છે. ટોટલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા યુવા ટીમના જે સ્વયંસેવકો હતા એના દ્વારા જે કાર્ડ નીકળેલ છે એ બસો ટોટલ લાભાર્થી ત્રણસો જેટલા આયુષ્યમાન કાર્ડ નીકળેલ છે તથા યુવા ટીમ જે આવેલ હતા એમનો સાથ સહકાર તથા એમનું આયોજન એકદમ ખૂબ સારી રીતે સરસ આયોજન હતું.
તો નમસ્કાર મિત્રો, હું સની યુવા ટીમ તરફથી. તો હાલ મારા ફોનમાં પાંચ વાગી અને છેતાલીસ મિનિટ થઈ રહી છે. આજે પાંચ જાન્યુઆરી, પાંચ વાગી અને સાંજના છેતાલીસ મિનિટ થઈ રહી છે અને આખી યુવા ટીમનો જે જોશ છે, જે સવારે છ વાગ્યાથી હતો, તો અત્યાર સુધી એ જ જોશ છે. How to જોશ યુવા ટીમ? ઓકે, સો એટલે આ જે અમારી મહેનત છે એ આજના દિવસ પૂરતી નથી. આગલા ત્રણ મહિના પહેલા જે આપનો દિવાસોનો મહોત્સવ ઉજવાયો એ વખતે આઠસો લોકોના આપણે ડેટા કલેક્ટ કર્યા હતા યુવા ટીમે, અને એમાંથી વધારે લોકોને કઈ પ્રોબ્લેમ હતી, કયા ડોક્યુમેન્ટની વધારે પ્રોબ્લેમ હતી, એને આઈડેન્ટિફાઈ કરી અને એમાં એવું જણાયું કે લોકો જોડે આયુષ્માન કાર્ડ નહોતા, તો લોકો દ્વારા એવું સજેશન આપવામાં આવ્યું કે તમે લોકો પહેલા પ્રથમ આયુષ્માન કાર્ડ નીકળે એ માટેની કોઈ વ્યવસ્થા કરો. તો સતત એ માટે ત્રણ મહિનાથી યુવા ટીમ મહેનત કરી રહી હતી અને લોકો જોડે સતત કોલિંગ ઉપર એમને રૂબરૂ મળી અથવા તો એમના ઘરે જઈ એને મુલાકાત કરતી હતી અને એના આધાર ઉપર લોકોને જે બી લોકોના આયુષ્માન કાર્ડ નતા એવા લોકોને એક ડેટા તૈયાર કરવામાં આવ્યો. અને આજે પાંચ જાન્યુઆરી આજે પાંચ જાન્યુઆરી સવારે નવ થી સાંજના પાંચ વાગ્યા સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અત્યારે યુવા ટીમ દ્વારા અને એએમસી ના જે બી અધિકારીઓ છે, જેમના નામ છે ભરતભાઈ રાઠોડ અને એમની જોડે છે આપના મિહિરભાઈ ચાવડા, એમના દ્વારા આજે ત્રણસો લોકોના મિત્રો ત્રણસો લોકોના આયુષ્માન કાર્ડ કાઢવામાં આવ્યા, જે સમાજના લોકો માટે એક બહુ સારી અને એક કહેવાય ને કે અગત્યની બાબત છે. અને આગળ બી યુવા ટીમનો આવો પ્રયાસ રહેશે કે સમાજમાં જ્યાં જ્યાં આવા પ્રકારની પ્રોબ્લેમ છે કે ડોક્યુમેન્ટ રિલેટેડ પ્રોબ્લેમ છે કે સમાજના જ્યાં આગળ જરૂર છે સાચાપણે અને એકતા જોઈએ છે, તો ત્યાં આગળ યુવા ટીમ ઊભી રહી છે. એટલે યુવા ટીમ માત્ર ને માત્ર વાતો કરવામાં નથી માનતી, એ વસ્તુનું અહીંયા આપણે એક સારું એવું ઉદાહરણ ઊભું કર્યું છે અને એવું ઈચ્છીએ છે કે સમાજમાં આવા પ્રકારના સમાજ માટે કામો થાય. તો આ જગ્યા બી અમને મળી છે જે અમારા યુવા ટીમ સાથી અમને આપી છે અને સમાજનો બી જે સમાજના લોકો હતા એ બધા જ લોકો સપોર્ટ કર્યો છે કે અમારે કોઈને કહેવું નતું પડતું કે ભાઈ તમે લાઈન કરો કે તમે અહીંયા શાંતિ જાળવો કે વ્યવસ્થા જાળવો, એ સમાજના લોકો દ્વારા જ અમને એ સુવિધાઓ પૂરી પડી અને આ આખો જે અમારો કાર્યક્રમ હતો, જે આખો કેમ્પ હતો એ આજે સફળ રહ્યો. તો આ કાર્યક્રમના અમારા એએમસી દ્વારા જે સપોર્ટ મળ્યો તો અમે એમનો આભાર માનીએ છીએ અને જે સમાજના લોકોએ અમને સપોર્ટ કર્યો એમનો આભાર માનીએ છીએ. દિવાસાના દરમિયાન જે બી લોકોએ આ ડેટા કલેક્ટ કરવામાં અમારી મદદ કરી હતી, જે બી ભાઈઓ હતા, બહેનો હતા, અમે સર્વેનો નામી અનામી લોકોનો અહીંયાથી આ વિડીયો દ્વારા હું સની અને સમગ્ર યુવા ટીમ આભાર માની રહી. તો આભાર અને ફરીવાર જલ્દી યુવા ટીમ આવો જ કોઈ પ્રોગ્રામ લઈને તમને ફરીવાર મળશે, તો અમારી સાથે જોડાયા રહેજો. બોલો ભારત માતા કી.